નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત યુનિવર્સિટી અને એલડી એન્જિનિયરિંગ વચ્ચેથી પસાર થતા રસ્તા પરની 40 જેટલી લારીઓ દૂર કરવામાં આવી છે. લારી ચલાવનાર લોકોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. ગુજરાત યુનિવર્સિટી અને એલડી એન્જિનિયરિંગ વચ્ચેથી પસાર થતા રસ્તા પરની 40 જેટલી લારીઓ દૂર કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીના આદેશ બાદ કોર્પોરેશન અને પોલીસ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા છે. પ્રશાસને તો પોતાની કામગીરી કરી લીધી છે, પરંતુ હવે વિવાદ ઊભો થયો છે. લારી ચલાવનાર લોકોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. કાર્યવાહીને લઈને લારી ચલાવનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે અમારે લોનની જરૂર ન હતી ત્યારે પોલીસ અમને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને અમને જબરદસ્તી લોન આપી હતી. હવે પોલીસે અમારી લારી બંધ કરાવી તો અમે લોનના હપ્તા કેવી રીતે ભરીશું?